કારેલીબાગના ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે વધુ એક માર્ગ અકસ્માતની ઘટના સામે આવી છે. બે એક્ટિવા ચાલકો સામસામે ધડાકાભેર અથડાતા બંનેને ઈજા પહોંચી હતી. ઘટનાના પગલે પસાર થતા રાહદારીઓએ તાત્કાલિક એમ્બ્યુલન્સને જાણ કરી હતી. થોડા જ સમયે એમ્બ્યુલન્સ ઘટના સ્થળે આવી પહોંચી હતી. એક વડીલને માથાના ભાગે ગંભીર ઈજા થવા પામી હતી, જ્યારે બીજા એક્ટિવા ચાલકના પગમાં ઈજા થતાં બંનેને તાત્કાલિક સારવાર આપીને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાને પગલે ફરી એકવાર ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે સ્પીડ બ્રેકર બનાવવાની માંગ ઉગ્ર બની છે. રાહદારીઓ અને સ્થાનિકોમાં તંત્ર વિરુદ્ધ ભારે રોષ જોવા મળી રહ્યો છે. કારેલીબાગ વિસ્તારના રહીશો જણાવે છે કે છેલ્લા ઘણા સમયથી આ વિસ્તારમાં અકસ્માતોની ઘટનાઓ સામે આવી રહી છે, જેને કારણે અહીંથી અવરજવર કરતા પણ લોકો ડર અનુભવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે હોળીના રોજ ચંદ્રાવલી ચાર રસ્તા પર થયેલ રક્ષિત કાંડ અકસ્માતે સમગ્ર શહેર અને દેશમાં ચકચાર મચાવી હતી. વાહન ચાલકોએ પણ અકસ્માત ન થાય તે માટે ટ્રાફિક નિયમોનું ગંભીરતાપૂર્વક પાલન કરવું જોઈએ અને પોતાના વાહનોને મર્યાદાથી વધુ ઝડપે દોડાવવા ન જોઈએ, કેમ કે અકસ્માત થતાં પોતાને પણ નુકસાન થઈ શકે છે, કોઈ અન્યને પણ. તેથી સાવચેત સુરક્ષિત રહી વાહન હંકારે તે સૌના હિતમાં છે.
હું ડેલી મોર્નિંગ વોક કરીને ગાર્ડન આગળ મારી ગાડી લેવા ગયો ત્યારે અહીંથી એક બે બ- અહીંના સ્થાનિકોનો ફોન આવ્યો કે અહીંયા આગળ એક્સિડન્ટ થયો છે. એટલે હું મારતી ગાડી અહીંયા આગળ આવ્યો, જોયું બે જણ બે એક્ટિવાનો સામ સામે એક્સિડન્ટ આપણે થયેલો હતો. એક જણને હેડમાં ઇન્જરી હતી, એક જણને આપણે આપણે પગમાં ઇન્જરી થયેલી હતી. અગાઉ પણ પંદર દિવસ વીસ દિવસ પહેલાં જ મેં અંબાલાલ પાર્ક ચાર રસ્તા એટલે સિનિયર સિટીઝનોને સાથે રાખીને માગ કરી હતી કે આ રક્ષિત કાંડ થયો અહીંયા આગળ, આપણે સ્વામિનારાયણ ટેમ્પલ, હવેલી, જૈન ટેમ્પલ, શાક આપણે માર્કેટ બહુ જ ક્રાઉડેડ એરિયા છે, તો અંબાલાલ પાર્ક એટલે ચાર રસ્તા અને આ ચંદ્રાવલી આપણે સર્કલ આગળ બમ્પ તાત્કાલિક ધોરણે થવા જોઈએ. પણ આ સત્તાધીશો અને ચૂંટાયેલી પાંખ એટલે મસ્ત છે અને પ્રજા ત્રસ્ત છે. હજી પણ એ લોકોની આંખો ઉઘડતી એટલે નથી. શું એ લોકો આ રક્ષિત કાંડ જેવી બીજી જાનહાની થવાની રાહ જોઈ રહ્યા છે? અહીંના સ્થાનિકો, સિનિયર સિટીઝનો સવારે ચાલવું હોય ને તો રોડ ક્રોસ એટલે આપણે કરવામાં સિનિયર સિટીઝનોને બીક લાગે છે, પણ આ સત્તાધીશોની આંખ ઉઘડતી જ નથી. અહીંયા આગળ અંબાલાલ પાર્ક ચાર રસ્તા અને આ ચાર રસ્તા પર તાત્કાલિક બમ્પ થવા જોઈએ.